કલાકમાં પાંચ ઇંચ વરસાદ વરસ્યો. ભરૂચમાં પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. ફાટા તળાવથી ફુરજા બંદર સુધી પાણી ભરાઈ ગયા. બાઇક તણાયાના દ્રશ્યો પણ સામે આવ્યા. તો આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો ભરૂચના છે. ભરૂચમાં માત્ર બે કલાકની અંદર જ પાંચ ઇંચ વરસાદ વરસી ગયો. પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. ભરૂચના અનેક વિસ્તાર એવા છે કે જ્યાં પાણી ભરાઈ ગયા.
સતત વરસી રહેલા વરસાદના કારણે ભરૂચમાં જળબંબાકારની પરિસ્થિતિનું સર્જન થયું છે. આપ જોઈ શકો છો સેવાશ્રમ રોડ અને સેવાશ્રમ રોડને બંધ કરવામાં આવ્યો છે. અહીંયા તમામ જે કાચ છે તેના ઢાંકણા ખોલવામાં આવી રહ્યા છે જેસીબીના સાથે અને તેના કારણે જે એમ કહી શકાય કે જળબંબાકારની પરિસ્થિતિનું સર્જન થયું છે. તમામ જે દુકાનદારો જે છે તે પણ ચિંતાગ્રસ્ત છે, કેમ કે તમામ દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે. જેસીબી આપ જોઈ શકો છો, અહીંયા જેસીબી બાજુમાં આપણે અત્યારે ઉભા છે અને ઘૂંટણસમા પાણી છે અને તેના કારણે તમામ જે દુકાનો છે તેનામાં તેમાં શોરૂમોમાં પણ પાણી ભરાયા છે. આપ આગળ પણ આપણે જઈશું. ભરૂચથી પાંચ બત્તીના પાંચ બત્તીથી શક્તિનાથ તરફ જવાનો માર્ગ જે મુખ્ય માર્ગ છે તેમાં તમામ જગ્યાઓ ઉપર પાણી ભરાયા છે અને જે વાહન ચાલકોને માટે રસ્તો બંધ કરવામાં તમામ જગ્યાઓ પર બંને બાજુ પર બેરીકેડ લગાવવામાં આવ્યા છે. બેરીકેડના કારણે વાહન ચાલકો પોતાના વાહનો મૂકી અને પગપાળા આવી રહ્યા છે. આપ જો આપણે વાત કરીશું અહીંયા જે સ્થાનિક નાગરિકો છે તેમની સાથે. શું કહેશો બેન, શું નામ છે આપનું?
हम लोग बाहर से आए हैं।
આપ બહાર સે આએ, ક્યા હે સિચ્યુએશન યહાં પર?
यहाँ तो बहुत खराब है भैया।
बहुत ખરાબ હે,
हाँ, यहाँ तो पहली बार मैं देख रही हूँ ऐसा हो रहा है।
बहुत સારા પાણી હે, બારિશ કી વજહ સે પરેશાની હો રહી હે.
बहुत ज्यादा पानी है। हाँ हाँ हाँ, बारिश की वजह से।
વરસાદના કારણે પરિસ્થિતિનો સામનો જે સ્થાનિકો કરી રહ્યા છે તે ખૂબ જ દયનીય છે અને આપણે જોઈશું અહીંયા દુકાનો દુકાનદારો જે છે તે પણ ચિંતાગ્રસ્ત છે, કેમ કે અમુક દુકાનોના જે પ્લિન્થ લેવલ છે તે ઉપર કરવામાં આવ્યા છે અને અમુક દુકાનોના પ્લિન્થ લેવલ નીચે હતા, તેના કારણે તેઓની દુકાનોમાં પાણી ભરાયા છે. ચોક્કસ એમ કહી શકાય કે ભરૂચમાં આજે ખરેખર વરસાદના કારણે પૂરની પરિસ્થિતિનું સર્જન થયું છે. ત્રણ થી ચાર કલાકોમાં પાણી ભરાઈ ગયા છે. પાંચ ઇંચ વરસાદ ભરૂચમાં ખાબક્યો છે, તેના કારણે ભરૂચ શહેરમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભરૂચના સેવાશ્રમ રોડથી શક્તિનાથને બંધ કરવામાં આવ્યો છે. ફાટા તળાવથી ફુરજા બંદર જે છે તે રોડ બંધ કરવામાં આવ્યો છે. કસક વિસ્તાર અને તમામ અંડરપાસ જેટલા પણ હતા તે તમામને બંધ કરી દેવાયા છે, કેમ કે વાહનો નીકળી શકે તેવી પરિસ્થિતિ નથી અને નાગરિકો પગપાળા જઈ રહ્યા છે ઘૂંટણસમા અને કેડસમા પાણીમાં. ભરત ચુડાસમા, ઝી મીડિયા, ભરૂચ.
વાત કરીએ અમદાવાદ.